મેઘાલય પોલીસને ઇન્દોરના રાજા રઘુવંશી હત્યા કેસમાં મોટી સફળતા મળી. મધ્યપ્રદેશના ત્રણ હુમલાખોરોની ધરપકડ કરવામાં આવી. હાલમાં સોનમ યુપીના ગાઝીપુરમાં આત્મસમર્પણ કરી ચૂકી છે. પોલીસ બીજા હુમલાખોરને પકડવા માટે ઝુંબેશ ચલાવી રહી છે. મળતી માહિતી મુજબ પત્ની સોનમે યુપીના ગાઝીપુરમાં આત્મસમર્પણ કર્યું કે જેથી હાલમાં ગાઝીપુર પોલીસે ઇન્દોર પોલીસને જાણ કરી. ઇન્દોર પોલીસ ગાઝીપુર પહોંચી રહી છે. સોનમે પોતે જ પોતાના ઘરે ફોન કરીને સમગ્ર મામલાની માહિતી મેળવી હતી. આ મામલે મેઘાલયના મુખ્યમંત્રી કોનરાડ કે સંગમાએ પણ ટ્વીટ કર્યું છે. તેમણે લખ્યું છે કે મેઘાલય પોલીસને ઇન્દોર રાજા હત્યા કેસમાં મોટી સફળતા મળી છે. મધ્યપ્રદેશના ત્રણ હુમલાખોરોની ધરપકડ કરવામાં આવી છે. મહિલા આત્મસમર્પણ કર્યો. બંને બીજા હુમલાખોરને પકડવાની કાર્યવાહી હજુ પણ ચાલુ છે. ઉલ્લેખનીય છે કે આ દંપતી 23 મેના રોજ ગુમ થયું હતું, જ્યારે રાજાનો મૃતદેહ 2 જૂને એક કોતરમાંથી મળી આવ્યો. જ્યારે તેની પત્નીની શોધ ચાલુ છે, ત્યારે આ કેસમાં પત્ની પોતે જ હત્યારી નીકળી. તેને ભાડાના ગુંડાઓ પાસેથી પોતાના જ પતિની હત્યા કરાવી નાખી. આ ઘટના સામે આવતા હત્યારી પત્ની સામે લોકો ફિટકારની લાગણી વરસાવી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.